નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With Mp ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર પૂરેપૂરો ચેપ્ટર નંબર 4નો અભ્યાસ કરી ચૂકેલ છીએ. તો તે ચેપ્ટરમાંથી એવા મહત્ત્વના મુદ્દા કે જે આપણા માટે ખૂબ જ ઉપયોગી છે, તો તેમનું આપણે પુનરાવર્તન કરીશું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે વનસ્પતિને તેની ઊંચાઈ અને પ્રકારના આધારે વિવિધ ત્રણ ભાગમાં વર્ગીકૃત કરી હતી કે છોડ, ક્ષુપ અને વૃક્ષ એમ ત્રણ પ્રકાર પાડવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેપ્ટરનો વિડીયો ના જોયો હોય તો આપણી ચેનલમાં જઈ અને વિડીયો પૂરેપૂરો જોઈ લો, જેથી તમને આ પ્રશ્નોમાં ખ્યાલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, બીજો મહત્ત્વનો મુદ્દો છે કે નબળા પ્રકાંડવાળી વનસ્પતિ આસપાસનો કોઈ આધાર તરીકે ઉપયોગ કરી અને ઉપર ચડે છે અને તેને વેલા કહેવાય છે. કેટલાક વેલા જમીન પર પથરાય છે, તેને ભૂપ્રસારી કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરની અંદર આ વેલાઓનો પીપીટીના માધ્યમથી આકૃતિ દ્વારા અભ્યાસ કરેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, વેલા ભૂપ્રસારી કયા છે અને આધાર તરીકે ઉપર કયા વેલા ચડે છે તે તમે તમારી આજુબાજુ જોયેલા છે કે તરબૂચ અને સાકરટેટી, કાળંગા આ વિવિધના વેલાઓ જમીન પર પથરાયેલા હોય છે. જ્યારે તુરિયા, ગિલોડા, કંકોડા, કારેલા વગેરેના વેલા આધાર તરીકે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી અને ઉપર ચડે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વનસ્પતિના મુખ્ય ભાગો કે મૂળ, પ્રકાંડ અને પર્ણ. મૂળને ઇંગ્લિશમાં રૂટ, પ્રકાંડને સ્ટેમ અને પર્ણને લીફ કહેવાય છે. જ્યારે પુષ્પને ફ્લાવર અને ફળને ફ્રૂટ કહેવાય છે. વનસ્પતિના મુખ્ય ભાગો પાંચ છે. કયા કયા? મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને ફળ. આ પાંચ તેના મુખ્ય ભાગો છે. તો દરેક ભાગ વિશે આપણે માહિતી મેળવવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, મૂળ એ વનસ્પતિનો જમીનની અંદર રહેતો ભાગ છે. તેનું મુખ્ય કાર્ય છે તે વનસ્પતિને જમીનમાં સ્થાપિત કરે છે અને જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, મૂળનું મુખ્ય કાર્ય શું છે? તે વનસ્પતિને જમીનમાં સ્થાપિત કરે છે અને જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, મૂળના પણ બે પ્રકાર પડે છે. તો કયા કયા છે? સોટી મૂળ એટલે કે ટેપ રૂટ્સ એન્ડ તંતુ મૂળ એટલે કે ફાઇબર રૂટ્સ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં મૂળ પૂર્ણ થાય છે. હવે આપણે પ્રકાંડ વિશે અભ્યાસ કરવાનો છે. તો પ્રકાંડ તે વનસ્પતિનો જમીનની બહારનો ભાગ છે. તો પ્રકાંડનું કાર્ય શું છે? તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે, વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચાડે છે. બીજું કાર્ય, તે વનસ્પતિને ટટ્ટાર રાખે છે અને આધાર આપે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં પ્રકાંડ કોને કહેવાય અને તેના કાર્ય વિશે આપણને માહિતી મળી ગઈ હશે. તો હવે આપણે પર્ણ વિશે અભ્યાસ કરીશું કે પર્ણ કોને કહેવાય. તો પર્ણ એ પ્રકાંડ કે પ્રકાંડની શાખા સાથે જોડાયેલા હોય છે અને તેનું મુખ્ય કાર્ય શું છે? તો તેનું કાર્ય છે શ્વસન, પ્રકાશ સંશ્લેષણ અને બાષ્પોત્સર્જન કરવાનું છે. અને પર્ણના બે ભાગો પડે છે, એક પર્ણદંડ અને પર્ણપત્ર. હવે પર્ણદંડ અને પર્ણપત્ર બે તેના ભાગો છે અને પર્ણની મધ્યમાં જાડી શિરા દેખાય છે, તેને મધ્ય શિરા કહેવાય છે અને તે સિવાયની શિરાઓને રેખા જેવી બીજી શિરાઓ પણ દેખાતી હોય છે. હવે પર્ણની શિરાઓની ગોઠવણીને આધારે તેના શિરાવિન્યાસના બે પ્રકાર પડે છે. ચલો, શિરાવિન્યાસની વ્યાખ્યા શું છે કે પર્ણની શિરાઓની ગોઠવણીને તેનો શિરાવિન્યાસ કહે છે. પર્ણ શિરાઓની ગોઠવણીને શિરાવિન્યાસ કહે છે. પર્ણમાં શિરાઓની ગોઠવણીને એટલે કે તેની ભાતને શિરાવિન્યાસ કહે છે. શિરાવિન્યાસના બે પ્રકારો છે. એક છે સમાંતર શિરાવિન્યાસ, એટલે કે મુખ્ય શિરાની આજુબાજુ નાની નાની રેખાઓ સમાંતર જોડાયેલી હોય તેને શું કહેવાય? સમાંતર શિરાવિન્યાસ કહેવાય છે. જ્યારે જાલાકાર શિરાવિન્યાસની અંદર મુખ્ય શિરાની આજુબાજુ જાળા સ્વરૂપે બીજી શિરાઓ જોડાયેલી હોય છે આવી રીતે, તો એને કે શું કહેવાય છે? જાલાકાર શિરાવિન્યાસ કહે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે ઘાસ અને કેળમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે, જ્યારે વડ, આંબો અને લીમડાઓમાં જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે. અહીં એક મહત્ત્વની બાબત એ પણ છે કે એકદળી વનસ્પતિની અંદર અને દ્વિદળી વનસ્પતિની અંદર મૂળના પ્રકાર અને શિરા વિન્યાસની અંદર તેના પણ પ્રકારો જોવા મળે છે. તો ચલો આપણે તેનો પણ અભ્યાસ કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે તંતુમૂળ ધરાવતી વનસ્પતિના પર્ણ સમાંતર શિરાવિન્યાસ અને સોટીમૂળ ધરાવતી વનસ્પતિના પર્ણ જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે. અને કેટલીક વનસ્પતિના મૂળ પ્રકાંડ અને પર્ણમાં ખોરાકનો સંગ્રહ થાય છે. આવા મૂળ પ્રકાંડ કે પર્ણ માસલ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, બટાકા જેવી વનસ્પતિની અંદર પ્રકાંડની અંદર ખોરાકનો સંગ્રહ થાય છે અને પ્રકાંડ માસલ બને છે અને ખાવા લાયક બને છે. અને જ્યારે સક્કરિયા, મૂળા સકરિયા, મૂળા જેવી વનસ્પતિની અંદર ખોરાકનો સંગ્રહ મૂળમાં થાય છે, જ્યાંથી મૂળ માસલ બને છે અને ખાવા લાયક બને છે. ચલો આપણે તેનો વિગતે અભ્યાસ કરીએ કે ખોરાકનો સંગ્રહ કરતા મૂળ તો કયા કયા? ગાજર, મૂળો, સકરિયા, રતાળું અને બીટ વગેરેમાં ખોરાકનો સંગ્રહ મૂળમાં થાય છે. જ્યારે ખોરાકનો સંગ્રહ બટાકામાં પ્રકાંડમાં થાય છે, સુરણમાં પ્રકાંડમાં થાય છે, આદુમાં પ્રકાંડમાં થાય છે, હળદરમાં પ્રકાંડમાં થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે ખોરાકનો સંગ્રહ પર્ણમાં તો ડુંગળીમાં પર્ણ એ માસલ બને છે અને ખાવા લાયક બને છે. લસણમાં પણ પર્ણમાં અને કોબીજમાં પણ પર્ણમાં સંગ્રહ થાય છે અને પર્ણ માસલ બને છે અને આપણે ખાવામાં તેનો ઉપયોગ કરીએ છીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે પુષ્પ. પુષ્પ એ વનસ્પતિનો સુંદર, રંગીન અને સુગંધદાર અને આકર્ષક ભાગ છે અને તે વનસ્પતિનું પ્રજનન અંગ પણ છે. પુષ્પના વિવિધ ભાગો પડે છે. પહેલો છે વજ્રપત્ર, બીજો છે દલપત્ર, ત્રીજો છે પુંકેસર અને ચોથો છે સ્ત્રીકેસર. વિદ્યાર્થી મિત્રો, હવે વજ્રપત્ર કોને કહેવાય? તો તે પુષ્પનો લીલો રંગનો અને પાંદડી જેવો ભાગ છે. તે પુષ્પનું કળી અવસ્થામાં રક્ષણ કરે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દલપત્ર વિશે અભ્યાસ કરીશું કે દલપત્રો રંગીન અને સુગંધદાર ભાગ છે. તે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે. પુંકેસર તે નર અંગ છે, પુષ્પનું નર અંગ છે અને પુંકેસરના બે ભાગ છે, એક પરાગાશય અને તંતુ. આપણે જોયું હતું કે ભાઈ આવી રીતે તંતુ હોય છે અને તેની પર આવી રીતે પરાગાશય આવેલું હોય છે. સ્ત્રીકેસર એ માદા અંગ છે પુષ્પનું. જ્યારે સ્ત્રીકેસરના ત્રણ ભાગ છે, પરાગાસન, પરાગવાહિની અને બીજાશય. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજાશય વિશે અભ્યાસ કરી ચૂક્યા, સ્ત્રીકેસર વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આવી રીતે આવેલો છે, નીચે કોથળી જેવી બીજાશય આવેલી હોય છે અને ઉપર પરાગાસન આવેલું હોય છે. આ ઉપર પરાગાસન છે, અહીં પરાગવાહિની હોય છે અને આ બીજાશય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ એક પ્રશ્નનો અભ્યાસ કરીએ કે નીચે આપેલ વનસ્પતિઓનું છોડ, ક્ષુપ અને વૃક્ષમાં વર્ગીકરણ કરવાનું છે. અહીં આપણને કેટલીક વનસ્પતિઓ આપેલી છે, તેનું આપણે ત્રણ ભાગમાં વર્ગીકરણ કરવાનું છે. લીમડો, તુલસી, જાસૂદ, જામફળ, વડ, બારમાસી, મકાઈ, આંબો, કરેણ, ગુલાબ, મહેંદી, આસોપાલવ, દાડમડી, ગલગોટો, સીતાફળ, બાજરી, બાવળ અને પીપળો. આ બધા વનસ્પતિઓનું આપણે ત્રણ ભાગમાં વર્ગીકરણ કરવાનું છે. પહેલો છે છોડ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે લીમડો. લીમડો શામાં આવે છે? તો લીમડો એ મોટું વૃક્ષ છે, તો લીમડો વૃક્ષમાં આવે છે. તુલસી. તુલસી એ નાનો છોડ છે, તો છોડમાં આવશે તુલસી. હવે જાસૂદ. જાસૂદ એ શું છે? જાસૂદ એ નથી કોઈ વૃક્ષ ને નથી છોડ, તે મધ્યમ પ્રકારની ઊંચાઈ ધરાવે છે, તો તે આવશે ક્ષુપમાં. હવે જામફળી. જામફળી પણ ક્ષુપમાં જ આવશે, કારણ કે તે વધારે ઊંચાઈ ધરાવતી નથી. વડ. વડ એ ખૂબ જ ઊંચો હોય છે, તો તે અને તેનું પ્રકાંડ પણ જાડું હોય છે, તો તે વૃક્ષમાં આવશે. જ્યારે બારમાસી એ છોડમાં આવશે. મકાઈ એ છોડમાં આવશે. આંબો. આંબો એ વૃક્ષમાં આવશે. કરેણ. કરેણ એ આવશે ક્ષુપમાં આવશે. ગુલાબ. ગુલાબ એ આવશે છોડમાં આવશે. મહેંદીનું ઝાડ પણ શામાં આવશે? ક્ષુપમાં આવશે. આસોપાલવ, આસોપાલવ પણ શામાં આવશે? વૃક્ષમાં આવશે. દાડમડી, દાડમડી આવશે ક્ષુપમાં આવશે. તમે જોયું હશે કે દાડમનું છોડ રોઈ, દાડમનું વનસ્પતિ એ છોડ કરતાં ઊંચી હોય છે અને વૃક્ષ કરતાં નીચી હોય છે. ગલગોટો, ગલગોટો એ છોડમાં આવશે. સીતાફળ, સીતાફળ એ મધ્યમ ઊંચાઈ ધરાવતું ક્ષુપમાં આવશે. બાજરી એ છોડમાં આવશે. બાવળ એ ઘણો ઊંચો હોય છે, તે વૃક્ષમાં આવશે. પીપળો પણ વૃક્ષમાં આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે બીજું વર્ગીકરણ કરીએ કે નીચેની વનસ્પતિઓને મૂળના પ્રકારના આધારે સોટીમય અને તંતુમયમાં વર્ગીકરણ કરો. અહીં આંબો, ઘઉં, બારમાસી, મકાઈ, તુલસી, વડ, વાંસ, લીમડો, શેરડી, નારિયેળી અને જાસૂદ અને જુવાર આપેલા છે. હવે તેમનું મૂળ કેવા પ્રકારનું છે તેના આધારે બે ભાગમાં વર્ગીકરણ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, સોટી મૂળ, તો આંબો એ કયું મૂળ ધરાવશે? સોટી મૂળ ધરાવે છે. બારમાસી, બારમાસી એ પણ સોટી મૂળ ધરાવે છે. ઘઉં, ઘઉં એ તંતુમૂળ, મકાઈ એ તંતુમૂળ ધરાવે છે. જે વનસ્પતિઓ જાલાકાર શિરાવિન્યાસ ધરાવતી હોય છે તે સોટીમૂળ ધરાવે છે અને સમાંતર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિઓ, સમાંતર એટલે કે આવો વિન્યાસ ધરાવતી વનસ્પતિઓ તંતુમૂળ ધરાવશે, જ્યારે આવો શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિઓ સોટીમૂળ ધરાવશે. ચલો વિદ્યાર્થી, આગળ છે વડ. વડ એ તંતુમૂળ ધરાવશે. વિદ્યાર્થી મિત્રો, વડ એ શું ધરાવશે? વડ એ સોટીમૂળ ધરાવશે. જ્યારે વાંસ, વાંસ એ તંતુમૂળ ધરાવશે. લીમડો એ સોટીમૂળ, શેરડી તંતુમૂળ, નારિયેળી, નારિયેળી આવશે તંતુમૂળ, જાસૂદ, જાસૂદ એ સોટીમૂળ, જુવાર એ તંતુમૂળ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં વર્ગીકરણ આપેલું છે, તમે તમારા ચોપડાની અંદર નોંધી લેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, ત્રીજું છે, ત્રીજું વર્ગીકરણ કરવામાં છે કે પર્ણમાં આવેલ શિરાઓની ગોઠવણીને અનુસાર સમાંતર અને જાલાકાર શિરાવિન્યાસમાં વર્ગીકરણ કરવાનું છે. અહીં આ આપેલી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ અને જાલાકાર શિરાવિન્યાસમાં ગોઠવણી કરવાની છે, વર્ગીકરણ કરવાનું છે. ચલો, ઘઉં એ કેવા પ્રકારનો શિરાવિન્યાસ ધરાવશે? ઘઉં એ સમાંતર શિરાવિન્યાસ ધરાવશે. જે વનસ્પતિઓ તંતુમૂળ ધરાવશે તે સમાંતર શિરાવિન્યાસ ધરાવશે, એટલું યાદ રાખવાનું. તુલસી, તુલસી એ જાલાકાર શિરાવિન્યાસ ધરાવશે. કેળ, કેળ એ સમાંતર શિરાવિન્યાસ, જાસૂદ એ જાલાકાર શિરાવિન્યાસ, શેરડી, શેરડી એ સમાંતર શિરાવિન્યાસ, વડ, વડ એ જાલાકાર શિરાવિન્યાસ, મકાઈ, મકાઈ એ સમાંતર શિરાવિન્યાસ, લીમડો, લીમડો એ જાલાકાર શિરાવિન્યાસ, વાંસ, વાંસ એ સમાંતર શિરાવિન્યાસ, ઘાસ, ઘાસ એ સમાંતર શિરાવિન્યાસ, આંબો એ જાલાકાર શિરાવિન્યાસ અને પીપળો એ જાલાકાર શિરાવિન્યાસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ પ્રકારના વર્ગીકરણ આપણે ભણી ચૂક્યા છીએ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો તફાવત ભણવાના છે કે ભાઈ મૂળ અને પ્રકાંડમાં શું શું તફાવત રહેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો તફાવત છે મૂળ, તે સામાન્ય રીતે જમીનની અંદર હોય છે, વૃદ્ધિ પામે છે અને આ સામાન્ય રીતે જમીનની બહાર વૃદ્ધિ પામે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, બીજો તફાવત છે તે જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે અને પ્રકાંડ એ ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોનું પર્ણ તરફ વહન કરે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ બંને તફાવત વિશે માહિતી મળી ગઈ છે તમને. તો હવે આગળના બે તફાવતો છે છોડ અને ક્ષુપ. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે છોડની ઊંચાઈ 4 ફૂટ જેટલી હોય છે. સામાન્ય રીતે છોડની ઊંચાઈ 4 ફૂટ જેટલી હોય છે, જ્યારે ક્ષુપની ઊંચાઈ 4થી 6 ફૂટ જેટલી હોય છે. ચલો બીજો તફાવત છે છોડનું પ્રકાંડ લીલું, કુમળું અને પાતળું હોય છે, જ્યારે ક્ષુપનું પ્રકાંડ છોડ કરતાં જાડું અને મજબૂત હોય છે. ચલો, છોડનું આયુષ્ય ઓછું હોય છે, જ્યારે ક્ષુપનું આયુષ્ય છોડ કરતાં વધુ અને વૃક્ષ કરતાં ઓછું હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો તફાવત છે સોટી મૂળ અને તંતુ મૂળ. ચલો વિદ્યાર્થી મિત્રો, સોટી મૂળની અંદર પહેલો તફાવત છે કે તેમાં મુખ્ય મૂળ હોય છે. સોટી મૂળમાં મુખ્ય મૂળ હોય છે અને તેને શાખાઓ અને ઉપશાખાઓમાં મૂળ આવેલા હોય છે. તંતુ મૂળની અંદર મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના નાના મૂળ હોય છે. બીજો તફાવત છે તે જમીનમાં ઊંડે સુધી ઉતરે છે, તો તે જમીનમાં ઊંડા સુધી ઉતરતા નથી, તે જમીનમાં ઉપરના ભાગે રહેલા હોય છે. દ્વિદળી વનસ્પતિઓમાં આ પ્રકારના મૂળ હોય છે. દ્વિદળી વનસ્પતિઓમાં સોટી મૂળ હોય છે, જ્યારે એકદળી વનસ્પતિની અંદર તંતુ મૂળ આવેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણે ત્રણ તફાવત વિશે માહિતી મળી ગઈ છે સોટી મૂળ અને તંતુ મૂળમાં. હવે ચોથો તફાવત છે જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ વચ્ચે કયા કયા તફાવતો રહેલા છે. તો પહેલો તફાવત છે કે જાલાકાર શિરાવિન્યાસમાં તેમાં પર્ણમાં શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે, એટલે કે આવી રીતે ગોઠવાયેલી હોય છે, મુખ્ય શિરા હોય અને તેમાંથી આવી રીતે શાખાઓ ગોઠવાયેલી હોય છે. આને શું કહેવાય? જાલાકાર શિરાવિન્યાસ કહે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અને સમાંતર શિરાવિન્યાસની અંદર શાખાઓ આવી રીતે સમાંતર ગોઠવાયેલી હોય છે. ચલો બીજો છે પર્ણને ચીરતા તે આડું અવળું ચીરાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, જાલાકાર શિરાવિન્યાસ ધરાવતા પર્ણને આપણે ચીરીએ તો તે આડું અવળું ચીરાય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસ ધરાવતા પર્ણને આપણે ચીરતા તે સીધું ચીરાય છે. તમે આ પ્રયોગ તમારા ઘરે પણ કરી શકો છો. અલગ અલગ પર્ણ ધરાવતા, જેમ કે એક બાજરીનું પર્ણ લેવાનું અથવા કોઈ ઘાસનું પર્ણ લેવાનું જે સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે, અને જ્યારે કોઈ લીમડા અથવા લીંબોળી અથવા કોઈ પણ વૃક્ષનું તમે પર્ણ લઈ શકો છો, તેને ચીરો, તમને આ બંને વચ્ચેનો તફાવત દેખાશે. ત્રીજો તફાવત છે વિદ્યાર્થી મિત્રો કે સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે અને જ્યારે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. કે જે વનસ્પતિઓ કઠોર વર્ગની હોય છે કે જેના બે ટુકડા થઈ શકે છે તેને દ્વિદળી કહે છે, તો તેમાં હંમેશા સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. એકદળી વનસ્પતિની અંદર હંમેશા સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે, જ્યારે કઠોર વર્ગની વનસ્પતિ કે જે દ્વિદળી હોય છે તેમાં જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે. અને એકદળી વનસ્પતિ એટલે કે અનાજ, અનાજની અંદર અને ઘણા એવા બીજ હોય કે જેને બે ભાગમાં વિભાજિત કરી શકાતા નથી, તેમાં હંમેશા સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે અને દ્વિદળી વનસ્પતિઓની અંદર જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, પાંચમો અને છઠ્ઠો તફાવત રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમો તફાવત છે દલપત્ર અને વજ્રપત્ર વચ્ચેનો. તો દલપત્ર તે સામાન્ય રીતે વિવિધ રંગનું હોય છે, જ્યારે તે લીલા રંગનું, વજ્રપત્ર હંમેશા લીલા રંગનું હોય છે અને દલપત્ર હંમેશા અલગ અલગ રંગના હોઈ શકે છે. બીજો તફાવત છે કે તે પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે. પરાગનયનની પ્રક્રિયા માટે દલપત્રો કીટકોને આકર્ષે છે, જ્યારે વજ્રપત્ર એ કળી અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરવાનું કાર્ય કરે છે. તેમના કાર્યો વચ્ચે પણ તફાવત જોવા મળે છે. અને ત્રીજો તફાવત છે વજ્રપત્રની અંદરની બાજુએ હોય છે. દલપત્રો વજ્રપત્રની અંદરની બાજુએ હોય છે, તેનું સ્થાન અલગ હોય છે, જ્યારે દલપત્રો એ બહારની બાજુએ હોય છે. વજ્રપત્રની તે દલપત્રની બહાર બાજુએ હોય છે વજ્રપત્રો, અને જ્યારે દલપત્રો એ વજ્રપત્રની અંદરની બાજુએ હોય છે. સ્થાનમાં પણ તફાવત જોવા મળે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરનો છેલ્લામાં છેલ્લો તફાવત. તો વિદ્યાર્થી મિત્રો, એક છે પુંકેસર અને સ્ત્રીકેસરનો તફાવત. તો તે નર પ્રજનન અંગ છે, જ્યારે તે સ્ત્રીકેસર એ પુષ્પનું માદા પ્રજનન અંગ છે. બીજો તફાવત તે પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન કરે છે, જ્યારે સ્ત્રીકેસર એ બીજાશયમાં અંડક એટલે કે બીજાંડ ઉત્પન્ન કરે છે. અને ત્રીજો અને છેલ્લો તફાવત છે તેનો મુખ્ય ભાગ તરીકે પરાગાશય અને તંતુ હોય છે. તેના મુખ્ય બે ભાગ હોય છે, એક છે પરાગાશય અને તંતુ. અને સ્ત્રીકેસરના મુખ્ય ભાગ તરીકે પરાગાસન, પરાગવાહિની અને બીજાશય એમ ત્રણ ભાગ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આ દરેકે દરેક મુદ્દાની અંદર પૂરતી માહિતી મળી ગઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો તમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો, હું તમને સત્વરે તેનો જવાબ આપીશ. અસ્તુ.